મિત્રો, મારી ચેનલ Gharno Swad માં આપનું સ્વાગત છે.
મિત્રો, વરસાદમાં ભજીયા ખાવાની મજા પડી જાય છે, એટલે જ આજે આપણે બનાવવાના છે પાલક અને ડુંગળીના કકરા ભજીયા. તો ભજીયા માટે અહીં મેં પાલકની એક નાનકડી જુડી લીધી છે. પાલકને મેં સાફ કરીને સરસ ધોઈ લીધી છે. અને મિત્રો જુઓ, અહીં મેં પાલકના પાંદડાની આટલી દાંડી રાખી, બાકીની દાંડી કાઢી નાખી છે. હવે પાલકને આપણે ઝીણી સમારી લઈએ. તો જુઓ, આ રીતે થોડા પાંદડાઓને એક સાથે લઈને આપણે તેને કાપી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પાલકને ઝીણી સમારી લેવાની છે. હવે આ જ રીતે આપણે બાકીની પાલકને પણ કાપી લઈએ. બધી પાલકને કાપી લીધા બાદ આપણે જે વાસણમાં ભજીયાનું ખીરું તૈયાર કરવાના છે એમાં આ કાપેલી પાલકને લઈ લઈશું. પાલકની સાથે જ ભજીયામાં આપણે ડુંગળી ઉમેરવાના છે. તો અહીં મેં એક મધ્યમ આકારની ડુંગળી લીધી છે. આને આપણે લાંબી અને પતલી સ્ટ્રાઇપ્સમાં કાપી લઈએ. આ જુઓ, આ રીતે. હવે આને પણ આપણે વાટકામાં લઈ લઈએ. હવે આમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે ભજીયાનું ખીરું તૈયાર કરવા માટે અહીં મેં અડધો કપ બેસન લીધું છે. આમાંથી હું 4 ચમચી બેસન હમણાં ઉમેરી લઉં છું અને મિક્સ કરી લઉં છું. આપણું મિક્સચર હજી સૂકું લાગી રહ્યું છે, તો આમાં આપણે હજી બેસન મેળવી લઈએ. તો આપણે જે અડધો કપ બેસન બચાવી રાખેલું હતું એમાંનું બધું બેસન આમાં ઉમેરી દઈએ અને ફરીથી મિક્સ કરીશું. ભજીયામાં આપણે વધારે બેસન પણ નથી મેળવવાનું, ફક્ત ડુંગળી અને પાલક બેસનમાં કોટ થઈ શકે એટલું જ બેસન ઉમેરવાનું છે. જો એ મિક્સચરમાં બેસનનું પ્રમાણ પરફેક્ટ છે. ભજીયાના મિશ્રણને આપણે પાણી ઉમેર્યા વગર જ તૈયાર કરવાનું છે. તો મસળ્યા પછી આપણે આ મિશ્રણને 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપીશું. 25 મિનિટ પછી મિક્સચરને આપણે ફરીથી મસળીશું. જેમ જેમ મિક્સચરને આપણે મસળીશું, ડુંગળીમાં રહેલ મોઇશ્ચરને લીધે આપણું ખીરું નરમ થતું જશે. આ જોવામાં આપણે પાણી ઉમેરવાની પણ જરૂરત નથી, આમાં જ આ ખીરું ઢીલું થઈ ગયું છે. હવે આમાં આપણે બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ પણ મેળવી લઈએ. તો સૌથી પહેલાં આપણે ઉમેરીશું અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણાનો પાવડર, 5 ચમચી જીરાનો પાવડર, 2થી 3 ચપટી ખાવાનો સોડા, 5 ચમચી આદુ લસણ અને લીલા મરચીની પેસ્ટ. મીઠું આપણે પહેલાં જ મેળવેલું હતું એટલે હવે ફરીથી ઉમેરવાની જરૂરત નથી. મિત્રો, તમે જોઈ શકો છો કે ખીરાને આપણે જેમ જેમ મસળી રહ્યા છે, ભજીયાનું ખીરું તેમ તેમ નરમ થઈ રહ્યું છે અને એ પણ પાણી મેળવ્યા વગર. મિશ્રણ તૈયાર છે તો ભજીયા બનાવી લઈએ. અહીં ગેસ પર મેં તેલને પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો મિશ્રણમાંથી થોડું થોડું મિશ્રણ લઈ તેલમાં છોડતા જઈશું. મિશ્રણનો આપણે ગોળ બનાવીને તેલમાં નથી છોડવાનો, બસ આ જ રીતે અનઇવન શેપમાં મિશ્રણને આપણે તેલમાં છોડતા જવાનું છે.
હવે ભજીયાને આપણે સ્લો ફ્લેમ પર જ વચ્ચે વચ્ચે ફરવતા જઈ ફ્રાય કરીશું. આપણે ક્યારે પણ ભજીયાને ફાસ્ટ ફ્લેમ પર ફ્રાય નથી કરવાના. ફાસ્ટ ફ્લેમ પર ભજીયા જલ્દીથી કથ્થઈ રંગના તો થઈ જાય છે, પણ કકરા નથી બનતા. ભજીયા કથ્થઈ રંગના દેખાવા લાગ્યા છે તો આને આપણે એક પ્લેટમાં પેપર નેપકિન રાખીને કાઢી લઈએ અને આ જ રીતે બીજા ભજીયા બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, જુઓ, ભજીયાના ટેક્સચર પરથી સમજાય છે કે ભજીયા ખૂબ જ કકરા અને સ્વાદિષ્ટ બન્યા છે. તો હવે તમે પણ આ રીતે પાલક ડુંગળીના ભજીયા જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી મને જરૂર જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.